વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 12 વિષય મનોવિજ્ઞાન વિષયની અંદર પ્રકરણ નંબર 4 જે છે મનોવલણ અને પૂર્વગ્રહ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર મિત્રો પૂરેપૂરો લાસ્ટ સુધી જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 12ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જે વિડીયો તમને આવનારી પરીક્ષાઓ, પ્રથમ પરીક્ષા, દ્વિતીય પરીક્ષા, વાર્ષિક પરીક્ષા અને મુખ્ય તો બોર્ડની પરીક્ષાની અંદર પણ ખૂબ જ ફાયદાકારક રહેવાના છે. માટે કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથે પડતા બીજા મિત્રો સુધી પણ આ વિડીયોને શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો જોઈએ પહેલો કે નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખવાનો છે. એમાં પહેલો કે માનવીના વિચાર, વાણી, વર્તન, રીતભાત અને જીવનશૈલી પર વધુ અસર કરતું પરિબળ કયું છે? તો આવશે ઓપ્શન બી, સમૂહ માધ્યમો. નેક્સ્ટ બીજો જોઈએ કે વિવિધ વ્યક્તિ, વસ્તુ, પરિસ્થિતિ કે બનાવ પ્રત્યે જે ખ્યાલો બંધાય છે તેને શું કહેવાય છે? ઓપ્શન એ, મનોવલણ. મિત્રો, આ એક માર્ક્સની અંદર પણ પૂછાઈ શકે છે વ્યાખ્યા. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે ત્રીજો કે મનોશારીરિક વર્તનની માનસિકતા તત્પરતા એટલે શું? ઓપ્શન બી, મનોવલણ. જોઈએ ચોથો, મનોવલણો જન્મજાત નથી પરંતુ કેવા હોય છે? તો આવશે ઓપ્શન સી, સંપાદિત હોય છે. આ પ્રશ્ન અતિ મોસ્ટ આઈએમપી એમસીક્યુ કહી શકાય. પાંચમું જોઈએ, માતા પિતા, ભાઈ ભાંડુ સાથે થતી વિધાયક પારસ્પરિક આંતરક્રિયા પ્રેમ, સ્નેહ અને સહકારથી બાળકમાં શું વિકસાવે છે? તો આવશે સી, વિધાયક મનોવલણ. અને મિત્રો, આ સિવાય ધોરણ 12ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો સંપૂર્ણ અમારી ચેનલ ઉપર કરેલ છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પ્લેલિસ્ટ વાઇઝ આપેલી છે. અને ધોરણ 12ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક પણ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે. જોઈએ છઠ્ઠો, સામાજિક રીત રિવાજો, મૂલ્યો, રહેણી કરણી અને વિચારસરણી આત્મસાત કરવાની પ્રક્રિયા એટલે શું? તો આવશે ઓપ્શન સી, સામાજિકીકરણ. સાતમું જોઈએ, માનવીના મનમાં રૂઢ થયેલા ખોટા ખ્યાલોને શું કહેવામાં આવે છે? ઓપ્શન એ, મનોવલણ. નેક્સ્ટ આઠમો જોઈએ કે વર્તમાનપત્રો, ટેલિવિઝન, ટેલિફોન અને મોબાઈલ, ઇન્ટરનેટ વગેરે શાના સાધનો છે? તો આવશે ઓપ્શન એ, સમૂહ માધ્યમના. નેક્સ્ટ આગળ વધીશું નવમો કે પૂર્વગ્રહમાં પરિવર્તન લાવવા શિક્ષણ સાથે સંદેશ આપનાર વ્યક્તિ અને જૂથથી વિશ્વાસપાત્રતા અસરકારક નીવડે છે તેવું સંશોધન કરનાર મનોવૈજ્ઞાનિકનું નામ જણાવો. Option A, Harding. Next હવે આગળ વધીશું. દસમો છે કે અશિક્ષિતો પરંપરાગત માન્યતાને વળગી રહે છે, માટે પૂર્વગ્રહોમાં પરિવર્તન લાવવા શિક્ષણ જરૂરી છે તેવું કયા સંશોધકના સંશોધનમાં જોવા મળ્યું છે? ઓપ્શન બી, સ્ટેમ્બરના.
નેક્સ્ટ આગળ વધીશું વિડીયોમાં. બીજો છે, નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યની અંદર જણાવવાના છે. એમાં પહેલો, મનોવલણની દિશા કેવા પ્રકારની હોય છે? તો મનોવલણની દિશા માનવીના વર્તન કે પ્રતિક્રિયા પ્રકારની હોય છે અને તે વ્યક્તિ તરફથી જૂથ તરફ વિકસે છે. બીજો છે, સામાજિકીકરણ એ શાની પ્રક્રિયા છે? તો સામાજિકીકરણ એ સામાજિક રીત રિવાજો, મૂલ્યો, ધોરણો, રહેણીકરણી અને વિચારસરણી આત્મસાત કરવાની પ્રક્રિયા છે. ત્રીજો છે, સમૂહ માધ્યમના સાધનોના નામ આપો. તો સમૂહ માધ્યમના સાધનો છે વર્તમાનપત્રો, television, mobile, WhatsApp, Facebook, Google, Twitter વગેરે સમૂહ માધ્યમના સાધનો છે. પાંચમો છે, કુપ્પુસ્વામીની મનોવલણની વ્યાખ્યા આપો. તો ભારતીય મનોવૈજ્ઞાનિક બી કુપ્પુસ્વામીએ મનોવલણની આ વ્યાખ્યા આપી છે કે મનોવલણ એ અમુક વસ્તુ, વ્યક્તિ કે પરિસ્થિતિ પ્રત્યે વિશિષ્ટ પ્રતિક્રિયા કરવાની સુસંગત, સંપાદિત અને આવેગયુક્ત પ્રવૃત્તિ છે. પાંચમો જોઈએ, મનોવલણો ઘડતરને અસર કરતા બે ઘટકો જણાવો. તો મનોવલણ ઘડતરને અસર કરતા ઘટકો આ પ્રમાણે છે. પહેલું છે કુટુંબ, બીજું છે સામાજિકીકરણ, ત્રીજો છે પ્રત્યક્ષ અનુભવ અને ચોથો છે સંચાર માધ્યમની અસર. નેક્સ્ટ હવે આગળ વધીશું. છઠ્ઠો છે કે મનોવલણ પરિવર્તનોની રીતો જણાવો. તો મનોવલણ પરિવર્તનની રીતો જોઈએ. પહેલો છે શિક્ષણ, બીજો છે પ્રચાર, ત્રીજો છે જૂથ ચર્ચા અને ચોથો છે કાયદાઓ. સાતમો છે મનોવલણ પરિવર્તનના અવરોધકો જણાવો. તો પહેલો છે મનોવલણની પ્રબળતા, બીજો મનોવલણની જટિલતા, ત્રીજો મનોવલણની અગત્યતા, ચોથો મનોવલણોમાં આંતરસંબંધ, પાંચમો મનોવલણની ઉપયોગિતા. નેક્સ્ટ આઠમો, પૂર્વગ્રહ એટલે શું? તો પૂર્વગ્રહ એટલે વ્યક્તિ કે જૂથ પ્રત્યે પ્રત્યક્ષીકરણ, વિચાર, લાગણી કે કાર્યની દ્રષ્ટિએ વિરુદ્ધ પ્રતિક્રિયા કરવાનું પૂર્વ નિશ્ચિત થયેલું વલણ. નવમો છે શિક્ષણનું પુનર્ગઠન એટલે શું? તો કુટુંબ અને શાળામાં બાળકોમાંથી પૂર્વગ્રહો નાબૂદ કરવા માટે હેતુપૂર્વકનું શિક્ષણ અને શિક્ષણની રીતમાં પરિવર્તન કરવામાં આવે તેને શિક્ષણનું પુનર્ગઠન કહેવામાં આવે છે. દસમો છે પૂર્વગ્રહો વિષય ચક્ર જન્માવે છે, સમજાવો. તો પૂર્વગ્રહો નિષેધક લાગણીથી પ્રેરાઈને આક્રમકતા સાથે જોડાયેલા હોવાથી બંને પક્ષો વચ્ચેની આક્રમકતાને વધુ તીવ્ર બનાવે છે. પૂર્વગ્રહોના કારણે કોઈ એક પક્ષ તરફથી કરવામાં આવતો અન્યાય કે આક્રમકતા નિષેધક વર્તન એ સામા પક્ષને વધુ તીવ્ર આક્રમક પ્રતિક્રિયા કરવાની પ્રેરણા આપે છે. પૂર્વગ્રહ પ્રેરિત તોફાનો, હુલ્લડો, કોમી રમખાણો વગેરે ઝડપથી અને આક્રમકતાથી ફેલાય છે અને સતત બંને પક્ષો વચ્ચે ભારેલા અગ્નિ જેવી સ્થિતિ પેદા કરે છે.
નેક્સ્ટ ત્રીજો છે, અતિ સંક્ષિપ્તમાં જવાબ લખો. એમાં પહેલો, મનોવલણના સ્વરૂપના કોઈપણ 4 મુદ્દાઓ દર્શાવો. તો અહીંયા મિત્રો બધે બધે મુદ્દા દર્શાવેલા છે, તમે જોઈ શકો છો. પહેલો છે, મનોવલણો જન્મજાત નથી પરંતુ સંપાદિત છે. બીજો, મનોવલણો મોટા ભાગે કાયમી હોય છે. ત્રીજો, મનોવલણ વ્યક્તિ કે વસ્તુના સંદર્ભમાં જ હોઈ શકે છે. ચોથો, મનોવલણ વ્યક્તિ તરફથી જૂથ તરફ વિકસે છે. પાંચમો, મનોવલણ જૂથવ્યાપી હોય છે. છઠ્ઠો, મનોવલણ હેતુ અને લાગણીસભર હોય છે. સાતમો, મનોવલણ વ્યક્તિના ગમા અણગમા દર્શાવે છે. બીજો છે, મનોવલણ ઘડતરમાં શાસ્ત્રીય અભિસંધાનનું ઉદાહરણ સમજાવો. તો મિત્રો આ પ્રશ્નનો જવાબ તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો સમજીને. જો મિત્રો આપણે સંપૂર્ણ પ્રશ્નના જવાબો વાંચવા જઈશું તો વિડીયો ખૂબ લોંગ બની જશે, માટે તમે તમામે તમામ પ્રશ્નોના જવાબો જોઈ શકો છો. નેક્સ્ટ જો છે, સામાજિકરણની પ્રક્રિયાને અસર કરતા વિવિધ પરિબળો દર્શાવો. તો એ પ્રશ્નનો પણ સંપૂર્ણ જવાબ આપેલો છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને જોઈ શકો છો. ચોથો છે, પ્રચાર દ્વારા મનોવલણ પરિવર્તનનું ઉદાહરણ જણાવો. તો એમનો પણ સંપૂર્ણ જવાબ આપેલો છે. અને મિત્રો ધોરણ 12ના પ્રથમ પરીક્ષાના મોસ્ટ આઈએમપી પણ અમારી ચેનલ ઉપર મૂકવામાં આવશે. એક એક વિષયના 3 અતિ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રોનું પણ સોલ્યુશન કરાવવામાં આવશે, જે તમે બધું જ જોશો તમને પરીક્ષાની અંદર આસાનીથી 90+ માર્ક્સ લાવી શકશો. તે માટે અમારી ચેનલને જો તમે હજુ સુધી સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો મિત્રો જોઈ શકો છો, સંપૂર્ણ જવાબોના પ્રશ્નોના જવાબો તમારે વિડીયો સ્ટોપ કરીને સમજીને લખી લેવાના છે. નેક્સ્ટ છે, સમૂહ માધ્યમ એટલે શું? તો એનો પણ સંપૂર્ણ જવાબ આપેલો છે. નેક્સ્ટ આગળ વધીશું. આઠમો છે, મનોવલણોનો આંતરસંબંધ મનોવલણ ઘટાડવામાં કેવી રીતે અવરોધક બને છે? એમનો પણ સંપૂર્ણ પ્રશ્નોનો જવાબ આપેલો છે. તમે વિડીયો સ્ટોપ કરીને અથવા તો વિડીયોની સ્પીડ ઓછી કરીને લખી શકો છો. નેક્સ્ટ નવમો, પૂર્વગ્રહો વિષય ચક્ર જન્માવે છે, એનો પણ સંપૂર્ણ જવાબ આપેલ છે. દસમો, પૂર્વગ્રહ વ્યક્તિથી જૂથવ્યાપી બને છે, સમજાવો. તો પૂર્વગ્રહો દરેક જૂથમાં વ્યક્તિ વ્યક્તિ પ્રત્યેના નિષેધક અનુભવો, ગેરસમજ અને ખોટી માન્યતામાંથી ઊભા થાય છે અને તે ધીમે ધીમે વ્યક્તિગત બાબતો તરફથી તે વ્યક્તિના ધર્મ, કોમ, જ્ઞાતિ કે જૂથ સુધી વ્યાપક બને છે. કોઈ એક વેપારી પૂરતો પૂર્વગ્રહ ધીમે ધીમે બધા વેપારીઓ તરફ જૂથવ્યાપી બને છે. નેક્સ્ટ હવે આગળ વધીશું. ચોથો છે, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર જણાવો. એમાં પહેલો, મનોવલણ જન્મજાત નથી પરંતુ સંપાદિત છે, સમજાવો. તેની પણ સંપૂર્ણ સમજ આપેલી છે. જોઈએ બીજો, મનોવલણ ઘડતરને અસર કરતા પરિબળો દર્શાવે ગમે તે એકની ચર્ચા કરવાની છે. તો મુખ્ય 4 પરિબળો છે મિત્રો, એમાં કુટુંબ, સામાજિકીકરણ, પ્રત્યક્ષ અનુભવ, સંચાર માધ્યમોની અસર. તો અહીંયા કુટુંબ વિશેની સંપૂર્ણ ચર્ચા કરેલી છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને મિત્રો લખી શકો છો આનો જવાબ.
જો આપણે સંપૂર્ણ જવાબો વાંચવા જઈશું વિડીયો ખૂબ લોંગ બની જશે, માટે મિત્રો તમારે વિડીયોની સ્પીડ ઓછી કરીને અથવા તો વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોના જવાબો લખી શકો છો. નેક્સ્ટ ત્રીજો પ્રશ્ન છે કે મનોવલણ પરિવર્તનમાં અવરોધક તરીકે મનોવલણ જટિલતા સમજાવો. તો એની પણ સંપૂર્ણ સમજ આપેલી છે, જોઈ શકો છો મિત્રો. તો મિત્રો પરીક્ષાઓની અંદર પણ જે તમારા સ્વાધ્યાય આપેલું હોય છે એ સ્વાધ્યાય ખૂબ જ ઉપયોગી કહેવાય છે. 100% સ્વાધ્યાયમાંથી તમારું પ્રશ્નપત્ર પૂછાય છે, માટે તમારે સંપૂર્ણ સ્વાધ્યાય એકવાર ચોપડાની અંદર લખી લેવાનું છે, એકવાર સંપૂર્ણ વાંચી લેવાનું છે અને જ્યારે પરીક્ષા હોય ત્યારે પણ તમારે 2-3 વાર વાંચી લેવાનું છે, જેથી કરીને તમારા મગજની અંદર તમને યાદ રહી જાય અને પરીક્ષાની અંદર પણ તમે આસાનીથી પ્રશ્નોના જવાબો લખી શકો. ખાલી તમારે વિડીયો જોઈને કોપી પેસ્ટ કરવાનું નથી, પણ પહેલાં તમારે સંપૂર્ણ લખી લેવાનું છે, વાંચવાનું છે, જેટલું યાદ રહ્યું હોય એટલું યાદ રાખી લેવાનું છે, બાકી તમારે પરીક્ષા સમયે તમે વાંચી શકો છો. જો છઠ્ઠો, મનોવલણો જૂથવ્યાપી હોય છે, સવિસ્તાર સમજાવો. તો એનું પણ સંપૂર્ણ સમજ છે. અને મિત્રો આ સિવાય ધોરણ 12ના તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામ વિડીયોની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. સાતમો છે, વિધાયક વલણ વિકસાવી પૂર્વગ્રહ કેવી રીતે નાબૂદ થાય તે ઉદાહરણથી સમજાવો. તો એનો પણ સંપૂર્ણ સમજ આપેલી છે. અને મિત્રો ધોરણ 12ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈને તમે જોઈન થઈ જજો. આઠમો છે, આંતરજૂથ સંપર્ક પૂર્વગ્રહ ઘટાડવા કેવી રીતે ઉપયોગી થાય છે તે સમજાવો. તો એની પણ સંપૂર્ણ સમજ આપેલી છે. નેક્સ્ટ હવે આગળ વધીશું વિડીયોમાં. તો નવમો પ્રશ્ન છે કે કાયદા દ્વારા પૂર્વગ્રહો ઘટાડી શકાય તે ઉદાહરણ આપી સમજાવો. તો એની પણ સંપૂર્ણ સમજ છે, તો તમે જોઈ શકો છો, વિડીયો સ્ટોપ કરીને સમજીને લખી શકો છો. દસમો પ્રશ્ન છે કે પૂર્વગ્રહ ઘટાડવામાં સંચાર માધ્યમનું મહત્ત્વ સમજાવો. તો એની પણ સંપૂર્ણ સમજ આપેલી છે વિસ્તૃત, તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. નેક્સ્ટ હવે આગળ વધીશું. નેક્સ્ટ છે સવિસ્તર ઉત્તર લખો. મિત્રો મોટા પ્રશ્નો છે. પહેલો, મનોવલણની વ્યાખ્યા સમજાવી મનોવલણના સ્વરૂપના મુદ્દાઓ વર્ણવો. આ પાઠમાંથી મિત્રો 5 માર્ક્સના પ્રશ્ન પૂછાય છે. તો મનોવલણની વ્યાખ્યાઓ અલગ અલગ મનોવૈજ્ઞાનિકોએ જે વ્યાખ્યા આપી હતી પહેલાં એ દર્શાવેલી છે. નેક્સ્ટ આગળ વધીશું.
તો મિત્રો, આ વિડીયોમાં જેવી રીતે ટોપિક પાડીને લખેલું છે એવી જ રીતે તમારે હમણાં જે તમે સ્વાધ્યાય લખતા હોય તેમાં તમારી નોટબુકની અંદર અને પ્રશ્નપત્રની અંદર પણ તમારે આવી જ રીતે લખવાનું છે, કાળી અને બ્લુ બોલપેનનો ઉપયોગ કરીને, જેથી તમારા પ્રશ્નપત્રનો જવાબ એકદમ સરસ લાગે અને તમારો એક પણ માર્ક્સ મિત્રો કટ થઈ શકશે નહીં. નેક્સ્ટ જોઈ શકો છો, સંપૂર્ણ પ્રશ્નોનો જવાબ આપેલો છે. તમારે વિડીયો સ્ટોપ કરીને લખતા રહેવાનું છે. નેક્સ્ટ બીજો પ્રશ્ન છે કે મનોવલણની ઘડતરની પ્રક્રિયામાં નિરીક્ષણાત્મક શિક્ષણની ઉદાહરણ સહિત સમજૂતી આપો. તો એની પણ સંપૂર્ણ સમજૂતી આપેલી છે, તમે જોઈ શકો છો વિડીયોમાં અને વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. ત્રીજો છે મનોવલણ પરિવર્તનમાં અવરોધક પરિબળો જણાવો. તો એના પણ નીચે પરિબળો આપેલો છે કે મનોવલણની પ્રબળતા, એના વિશે સંપૂર્ણ સમજ આપેલી છે ટોપિક વાઇઝ. નેક્સ્ટ બીજો છે મનોવલણની જટિલતા, તો એની પણ સંપૂર્ણ સમજ આપેલી છે. ત્રીજો છે મનોવલણની અગત્યતા, તો એની પણ સંપૂર્ણ માહિતી આપેલી જ છે વિડીયોમાં. નેક્સ્ટ ચોથો છે કે મનોવલણનો આંતરસંબંધ. નેક્સ્ટ આગળ વધીશું. પાંચમો મનોવલણની ઉપયોગિતા, એના વિશે પણ સંપૂર્ણ સમજૂતી આપેલી જ છે. નેક્સ્ટ ચોથો છે કે પૂર્વગ્રહનું સ્વરૂપ સમજાવો. તો એનું પણ મિત્રો સંપૂર્ણ સ્વરૂપ સમજાવેલું છે કે પહેલો છે કે પૂર્વગ્રહ અપૂર્ણ જ્ઞાન અને અધૂરી માહિતી પર આધારિત હોય છે. બીજો છે કે પૂર્વગ્રહો આવેગાત્મક હોય છે. વિડીયો સ્ટોપ કરીને મિત્રો તમારે સંપૂર્ણ પ્રશ્નના જવાબો લખતા રહેવાનું છે. નેક્સ્ટ આગળ વધીશું. ત્રીજો છે કે પૂર્વગ્રહ વ્યક્તિને યુક્તિકરણ કરવા પ્રેરે છે. નેક્સ્ટ ચોથો, પૂર્વગ્રહો વિષય વિષચક્ર જન્માવે છે. નેક્સ્ટ પાંચમો, પૂર્વગ્રહો જૂથવ્યાપી હોય છે. છઠ્ઠો, પૂર્વગ્રહો સંપાદિત છે. સંપૂર્ણ સમજો આપેલી જ છે. નેક્સ્ટ પાંચમો પ્રશ્ન છે કે પૂર્વગ્રહ ઘટાડવાની રીતો જણાવી, ગમે તે બે રીતો સવિસ્તર સમજાવવાની છે આપણી. તો એની પણ મિત્રો સંપૂર્ણ સમજૂતી આપેલી છે, પ્રશ્નોનો જવાબ સંપૂર્ણ આપેલો છે. તમારે વિડીયો સ્ટોપ કરીને લખતું રહેવાનું છે. પૂર્વગ્રહ ઘટાડવાની રીતો તો સામાજિકીકરણ, આંતરજૂથ સંપર્ક, કુટુંબ અને શાળામાં શિક્ષણનું પુનર્ગઠન, સંચાર માધ્યમો, પુનઃવર્ગીકરણ, બોધાત્મક હસ્તક્ષેપ, વિધાયક વલણો વિકસાવવા અને કાયદા દ્વારા.
એમાંથી મિત્રો સામાજિકીકરણની સમજૂતી આપણને આપેલી છે. તો મિત્રો સામાજિકીકરણની સંપૂર્ણ સમજૂતી આપેલી છે, જે તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોના જવાબો લખતા રહેવાનું છે. બીજો છે કુટુંબ અને શાળામાં શિક્ષણનું પુનર્ગઠન, એના વિશે પણ સમજૂતી આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણો ધોરણ 12 વિષય મનોવિજ્ઞાન વિષયની અંદર જે પ્રકરણ નંબર 4 જે છે મનોવલણ અને પૂર્વગ્રહ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.